જો મિત્રો, આ જે જૂનવાણી સિસ્ટમ મારા બાને બહુ ગમે છે અને એને ફાવે પણ છે. અત્યારના જે જમાનામાં આ વસ્તુ હવે લુપ્ત થતી ગઈ છે. અને જો મિત્રો, આ ચણા છે, એની દાળ બનાવે છે મારા બા જૂની સિસ્ટમથી.
ભજીયા.
જો ઘંટી છે, જૂની છે. અને આપણે બાને પૂછવી, બા આ તમને ક્યાં થાકો નહીં આમાં?
હે ના ના
થાકી ન રહ્યો એક દાડા ફેરવી ફેરવીને? જો અમારા ભૈયુભાઈ ઘંટી ફેરવે છે ધીમે ધીમે.
એ ભાઈ અને તમે શું લઈ
અહીંયા જો અમારે મેગી બનાવે છે. અને બા જો જૂનવાણી સિસ્ટમથી જે ઘંટી છે ચણાની દાળ કરી રહ્યા છે.
હા
તો બા
હા એ તો ઓલે મેક દીધી કે હું હાજર બનાવી અત્યારે નહીં બાઈ મેક.
જો આ રીતે દાળ બની રહી છે દેશી રીતથી, કારણ કે આ દેશી રીતે જો આ પથ્થરના ઓલામાંથી બને છે દાળ દેશી રીતથી, અને
હા દાળ પછી આ દળ છે.
દળીને પછી લોટ બની જાય અને શાક કરવા માટે એ દાળ બની જાય.
હા
આ રીતે મિત્રો તમારા બાનું જીવન ખૂબ જ સુંદર મજાનું છે અને સાદું જીવન છે. અને બધું ઘરે જ નવરા બેઠા બેઠા આ રીતે બનાવી વળે. કઠોળની કોઈ વસ્તુ હોય, મગની દાળ પણ આમાં જ કરે. બા આમાં મગની દાળ તમે આમાં જ કરો ને?
મગની આમ મગની આમ થાય, અડદની, સોળાની, તુર તુરની કરી વાળે.
જો મગની દાળ આમાં જ કરે, કઠોળ, અડદની, સોળાની, તુર, તો બધું મિત્રો આ ઘરનું ખેતી અને ઘરનું જ અહીંયા જો દળીને આ રીતે દાળ બનાવીને અને પછી જે શાકભાજીમાં વાપરવાનો, ભજીયા કરવાનો, કારણ કે આપણે ભજીયાનો તો વારે વારે વિડીયો આવતો જ હોય છે.
હા
તો આ ભજીયા નવા તાજા લોટના ભજીયા બનશે ચણાના કાબા. પછી આ દળી નાખશો ને.
જો આ દાળ થઈ ગઈ, જો થઈ ગઈ ને દાળ.
વાહ ભાઈ વાહ વાહ, દાળ થઈ ગઈ.
હવે પછી દળે અને પછી ભજીયા બનાવી, પુડલા બનાવી, સાપડિયું બનાવી, થેપલા થેપલા થેપલા
દળીને ભજીયા બનાવીશું, કુડલા, સાપડિયું, થેપલા. જો મિત્રો, આ રીતે અમારા બાને નવરા બેઠા આ રીતે કામકાજ નાનું મોટું ચાલુ જ રાખે, જેથી કરીને ટાઈમે ભૂખ લાગે ને ટાઈમે થાક લાગે એટલે સૂઈ જાય.
રાખે.
તો આ રીતે મિત્રો જો કેવી મજા આવે અહીંયા. કોઈ જાતનું લાઇટની જરૂર નહીં, કોઈ જાતની ટેકનોલોજીની જરૂર નહીં, છતાં પણ પૌષ્ટિક આહાર જે ખાવો હોય તો મિત્રો આ રીતે તમારે જિંદગી જીવવી પડે આજના જમાનામાં.
હા
કારણ કે જે આ ચણા પણ અમારા વાડીના જ છે, ઘંટી પણ અમારી જ છે, અને પછી બનાવીશું લોટ ભજીયા કરવા કે એ પણ આમાંથી જ મચેલ, કોઈ જાતની ભેળસેળ આમાં તમને જોવા જ નહીં મળે.
હા હા હમ હમ
અને પ્યોર દેશી ખાણું અને દેશી રીતથી દેશી સ્ટાઇલથી બનશે મિત્રો.
હા એમના નહીં ખાવાનું.
તો આ રીતે મિત્રો મારા બા અને મારા બાપુજી જિંદગી જીવી રહ્યા છે જે જૂનવાણી સ્ટાઇલથી. ખૂબ જ આપણે આજના જમાનામાં શીખાઈ જેવું છે મિત્રો, કારણ કે જે પહેલાંના ગઢિયા આ રીતે જીવતા એટલે ઘણું વધારે આયુષ્ય જીવતા હતા.
મારે લઈ આવ્યો.
અને આજના જમાનામાં જે ભેળસેળને લીધે વધી ગયું છે, એને લીધે થોડું તકલીફ વધી ગઈ છે શરીરના તંદુરસ્તી માટે.
અમારે કઈ ગઢિયા જઈએ દેશી જ ખાણું ખાય.
જોઈ નાવ.
અમારા જો મારા બા કહે છે કે ગઢિયા અમારે જે દેશી જ ખાણું ખાય છે.
હા,
અને મિત્રો આ જિંદગી તેલે ઘાણીનું આ મગફળી આવી ગઈ છે,
તેલે ઘાણેનું કઢવે.
રેવા દે,
હા
એનું ઘાણી કાઢીને તેલ બનાવી છે, આખા વર્ષનું તેલ બની જશે.
તને ન ખબર. કરી દેવા દે.
હા હા હા
તો જો મિત્રો આપણે પણ શીખી રહ્યા છીએ દેશી સ્ટાઇલ. મારા બા જે રીતે ઓલા દાળ બનાવે ચણાની, પણ આપણે આ ઊભું રાખવું પડે પછી નાખ્યું, નકર મારા બાને ચાલુમાં એને નાખતા આવડે. ધીમે ધીમે ફેરવવાનું હોય ને બા, કે વધારે ફેરવે ભૂકો થઈ જાય.
મારા હા હા ના ના.
તો જો મિત્રો આ રીતે આપણે મજા આવી ગઈ છે.
હા, આમાં બધા મિત્રો આવ્યા તારા હોતે ડાગલા.
વાત કરે
એક તો ટીટોળો લેસ.
થોડું થોડું નાખવાનું, નકર ફાટા મોટા આવે.
હા
એટલે હાથ મજા આવે બા, હાથની કસરત થઈ જાય છે. વાહ ભાઈ વાહ, દેશી
લ્યો.
મારે કરો.
તારે હાલો રેડી.
મેરે કો ભી.
હા લ્યો. તું પણ શું આવું?
હવા આવડે તો એ આવે હવા આપણે.
હે,
હવા નો આવે એવું હોય જ નહીં, હવા આવશે જ.
ક્યાં આવા આવે છે?
મેળવ ઉપર.
હા જા,
તો બા આપણા મિત્રોને કઈ કહેવા માંગો છો? આ કઈ
પોપૈયા ખાવા હાલો.
પપૈયા ખાવા,
હા, અને આના ભજીયા બનાવીશું તી ભજીયા ખાવા મિત્રો આવજો આવજો.
ભજીયા ખાવા આવજો.
હા,
તો બધા મિત્રોને જય માતા જય સિયારામ કહી દો.
જય માતાજી, જય શ્રી રામ.
અને આ દેશી વિડીયોનો અહીંયા પૂરો કરી છે.
દેશી વિદ્યાનો પૂરો કરીએ છીએ.
હા, અને આવી રીતે વિડીયો જોતા રહીજો મિત્રો, આપણે નવો નવું બતાવતા રહીશું દેશી સ્ટાઇલ.
હવે આવી રીતે વિડીયો જોતા રહેજો અને આવી રીતે બનાવજો.
બસ ચલો, જય માતા, જય સિયારામ.
જય માતા, જય શ્રી રામ.